સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતો ફળફળાદીની ખેતી કરતા થયા છે, ત્યારે દાડમનું વાવેતર કરી સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. પરંતુ દાડમમાં રોગચાળો આવતા ખેડૂતો અન્ય ખેતી તરફ વળ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં અઢીસોથી ત્રણસો હેક્ટર વિસ્તારમાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે. આમ તો દાડમના વાવેતરમાં પચાસથી પંચાવન હજારનો ખર્ચ થાય છે અને તેની સામે અઢીથી ત્રણ લાખનું ઉત્પાદન મળે છે, જેના કારણે ખેડૂતો બાગાયતી ખેતી દાડમ તરફ વળ્યા છે અને ખેતી કરી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર વાતાવરણમાં બદલાવને લઈને પાકમાં રોગ જોવા મળતા ખેડૂતોએ દાડમનું વાવેતર ઓછું કર્યું છે.
અને આમાં વીઘા પચાસ હજારનો મિનિમમ ખર્ચો હોય છે અને રિસ્કી બી પાક છે અને ઉત્પાદન બી એ રીતે એનું ઉત્પાદન તો એ વાતાવરણ મુજબ છે. આમ લાખથી બે લાખ રૂપિયાનું ઉત્પાદન વીઘા આવતું હોય છે, સામે પચાસ હજારનો ખર્ચો હોય છે. પણ એમાં અંદર ખેડવાનું નહીં આ તે, એટલે ખેડૂતને બાગાયત પાકમાં એ રીતે થોડો બેનિફિટ વધુ મળતો હોય છે.
તેની સાથે અન્ય તાલુકાઓમાં દાડમનું નવું વાવેતર પણ શરૂ થયું છે, જેને લઈ ખેડૂતો લાખોની કમાણી કરી રહ્યા છે. આમ તો દાડમનું વાવેતર મહેનતવાળું હોય છે, તો સાથે ખેતીમાં કાળજી રાખવી પડે છે અને મજૂરી પણ વધુ છે, જેથી ખેડૂતો વાવેતર બંધ કરી રહ્યા છે. શરૂઆતના સમયમાં ખેડૂતોએ કટકા કલમથી વાવેતર શરૂ કર્યું હતું, તેના કારણે સુકારો અને તેલિયાનો રોગ સામે આવ્યો છે.
દાડમ લગભગ અમારા ગામમાં બાવીસ વર્ષથી છે. એમાં પહેલાં તો ચારસો પાંચસો વીઘામાં હતું, પરંતુ છેલ્લા બે એક વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે, બીજું તેલીઓ, આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ સો સવા સો વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે. આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે, એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે, નુકસાન જતું નથી, પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે. તો હવે અત્યારે હાલ તો દાડમમાં લગભગ એક બે વર્ષમાં અમારા ગામમાં દાડમ દાડમ નીકળી પણ જાય અને ભવિષ્યમાં પછી જોઈએ વાતાવરણ સારો થાય કે પછી આ તેલિયાનું પ્રમાણ ઓછું થાય, નવું પ્લાન્ટેશન ભવિષ્યમાં થઈ શકે છે.
એટલે તેલિયા અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા ત્યારે ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા, પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લાવી અને વાવેતર કર્યું છે. જે આપ યાદ કરો છો એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે, કિશોરગઢની આસપાસનો ઈડરને જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ, તાલુકામાં પણ ખાસ કરીને દાડમનું વાવેતર વધી રહ્યું છે. અને ખેડૂત મિત્રોને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે, કારણ કે દાડમ પ્રોસેસની અંદર પણ જતું હોય, દાડમના ખેડૂતોને ભાવ મળે છે. દાડમના પાકની અંદર મહેનત વધુ કરવી પડે છે બીજા પાકોની સાપેક્ષમાં, એટલા માટે પણ ઘણી વખત ખેડૂત મિત્રો પાછા પડતા હોય છે, કારણ કે સતત એની અંદર કાળજી રાખવી પડતી હોય, એની અંદર સૂટ નીકળતા હોય દૂર કરવા પડતા હોય, એની અંદર કટિંગના પણ રેગ્યુલર ધ્યાન રાખવું પડતી હોય ત્યારે તમે બહાર મેળવી શકતા હોય છે. આ બાબતે જો જોઈએ તો ખેડૂત મિત્રો દાડમ પાકોની અંદર પણ સારી એવી આવક મેળવતા થયા છે.